અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના હેલ્થ સેન્ટરમાં આશા વર્કર તથા ફેસિલિટર તરીકે ફરજ બજાવતા બહેનોએ વિવિધ પડતર માંગણીઓ અન્વયે તળાજા મામલતદાર કચેરી ખાતે આવેદન આપ્યું. આશા વર્કર તથા ફેસિલિટર તરીકે ફરજ બજાવતા બહેનો દ્વારા આજે તળાજા મામલતદાર કચેરી ખાતે આવેદન આપ્યું હતું અને જેમાં માંગ કરવામાં આવી હતી કે સરકાર દ્વારા સંસદમાં પ્રશ્નોત્તરી દરમિયાન આરોગ્ય વિભાગમાં સેવા બજાવતી આશા વર્કરોના ઇન્ટેન્સિવમાં સરકાર તરફથી મળતા રૂપિયા 2000માં રૂપિયા 1500 વધારો કરી રૂપિયા 3500 કરેલ હોય, જેનો જીઆર બાકી હોય, જે જીઆર જાહેર કરવામાં આવે. તેમજ આ જાહેરાત દરમિયાન સુપરવિઝન કક્ષાની સેવા બજાવતી ફેસિલેટર બહેનોને કોઈ જ વધારો જાહેર કરેલ ન હોય, જેથી સુપરવિઝન કક્ષાના ફેસિલિટર બહેનોના વેતનમાં લઘુત્તમ વેતન જેટલો વધારો કરવામાં આવે તથા આશા વર્કરોના વધારામાં જીઆરની સાથે જ ફેસિલિટર બહેનોના આ વધારાનો જીઆર પ્રકાશિત કરવામાં આવે. સરકાર દ્વારા મોટાભાગની કામગીરીનો ડેટા ડિજિટલાઇઝ મોકલવાનો આગ્રહ રાખવામાં આવી રહ્યો છે, તેથી સરકારશ્રી દ્વારા ફેસિલિટર બહેનો અને આશા વર્કર બહેનોની સાથે જ ટેબ્લેટ કે સક્ષમ મોબાઈલ આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા, ભાવનગર.
સોરઠી હસીનાબેન સત્તારભાઈ, આશા વર્કરમાં ફરજ બજાવું છું. અમારી કામ કરીએ છીએ અમે તરુણી કિશોરીથી માંડીને કે 5 વર્ષના બાળક સુધી, ત્યાં સુધી અમે એની સેવા આપીએ છીએ. સગર્ભાની સેવા આપીએ છીએ, બાળકની આપીએ છીએ, હારો જઈએ છીએ. તો અમારું કામ દિન રાત, જ્યારે રાતે કહીએ તો રાતે જઈએ, દિવસના કે દિવસના જઈએ, પણ અમારી પ્રમાણે અમને પેમેન્ટ કે પગાર આપતા જ નથી કાંઈ. ઓનલાઈન કામ કરાવે, કેટલી કામગીરી કરે તો અમારું વેતન જ અમને ઝાઝું નથી આપતા. અને કેટલી બધી કામગીરી અમને કરાવે છે. અમને કામગીરી કરવામાં વાંધો નથી કાંઈ, પણ અમને પગારથી પણ મને મળવો જોવે ને. અને ફોન નથી આપતા અમારે પર, અમારે કાળે નથી, અમારે પૈસે બેલેન્સ પુરાવાનું ને કામગીરી ઓનલાઈન અમારે જ કરવાની, અમારે ખર્ચે જ તે.
તેમાં મોંઘવારીના સમયમાં 3000માં પૂરું થાય?
આવી મોંઘવારીમાં 3000માં પૂરું ન થાય, 2000 જ તે.
આ એક જાતનું શોષણ જ અમારું થઈ રહ્યું છે.
અને અમારું શોષણ કરે છે અને ઓનલાઈન કરે છે, મોબાઈલ નથી ને કાંઈ નહીં, બધું ઘરનું જ વાપરવાનું.
એટલે અમને સિમ કાર્ડ આપ્યા છે.
ઉભે રહો, ઉભે રહો, તમારું બી ઉભે રહો.
અમને સિમ કાર્ડ. મારું નામ જોશી આરતીબેન, હું ઉચડી પીએચસીમાં ફરજ બજાવું છું. મારે 15 વર્ષ થયા. અમને કાર્ડ તો આપ્યા છે, પણ અમારી પાસે કાંઈ એવા મોબાઈલ ન હોય. નવી એપ્લિકેશન તમે ડાઉનલોડ કરો ને એટલે તરત જ મોબાઈલ હેંગ થવા મળે. અને ઓનલાઈન કામગીરી કરવી એટલે એ અમે હવે ઓનલાઈન કામગીરી કરવાની અમે નાય નથી પાડતા, પણ કાર્ડની સાથોસાથ અમને મોબાઈલ આપવા જોવે. અને 3000નું જે ઇન્સેન્ટિવ છે, કદાચ 3000માં અત્યારે આ આખા મહિનામાં કોનું પૂરું થાય?
મારવદિયા સંગીતાબેન અરવિંદભાઈ, ગામ વેળાવદર, પીએચસી વેળાવદર. આજે અમે મામલતદાર ઓફિસે આવેદનપત્ર આપવા આવેલા હતા કે પગાર વધારો અમારો આજ તારીખમાં થયો નથી અને કોઈ જીઆર પણ આપેલ નથી, અને એ છતાં અમે કામગીરી સતત કરવી છે અને કામગીરી પ્રમાણમાં અમને પણ મહેનત તાણું તો આપવું પડે ને. રોજની તમે કેમ સામાન્ય માણસ અત્યારે દાડી કરવા જાય તો 300 રૂપિયા મિનિમમ દાડી હોય છે, તો અમારે મહિનાનું અમારે એક દિવસ 160 રૂપિયા ભરતું પડે, તો એમાં અમારે ઘરની જવાબદારી નિભાવી કઈ રીતના? અને સ્કૂલમાં બાળકો ભણતા હોય તો એને 2000 તો ફિક્સ રીતે હંમેશા ફી હોય છે, તો અમે અમારા બાળકોને મૂકી કાર્યો ઘરના જવાબદારી લઈ અને આ કામગીરી સાઈડમાં કરવી છે. એ પ્રમાણે વેતન તો આપવું છે ને. કિશોરીથી માંડીને આથી એએનસીની તમામ સગર્ભા સેવા અમે આપી છે 0થી 5 વર્ષના બાળકોની, એ છતાં પણ એ નિભાવી છે. એ નિભાવતા કારતા તે અમે જે અત્યારે પીએમવીવાયના ફોર્મ ભરવી છે, એ લાભાર્થીને અમે બધા ફોર્મ ભરવી, એપ્લિકેશન ડાઉનલોડ કરી, બધું કરવી. જ્યારે એને ઓર્થોપેડિક ફેસ લેવાના હોય ત્યારે એમાંથી ડાઉનલોડ થાય, એ લાભાર્થીના ઘરે જઈને અને મેં પોતે કરવી છે, તો એનું પેમેન્ટ અમને જે આજની તારીખમાં મળ્યું હતી. તો અમે સખત 4 વર્ષથી કામ કરતી. જે આંગણવાડી વાળી અને જે એના જીઆર આવી ગયો અને એ લોકોને એમ કીધું કે આટલો પગાર થયો, તો અમારો કમસે કમ એનાથી અડધો તો થવો જોઈએ ને. ફિક્સ પગારમાં અમને લ્યો, પણ અમને કોઈ જગ્યાએ અમારી નિમણૂક થતી જ નથી. આશા પાયામાંથી જ કામ કરે છે અને આજની તારીખમાં કરતી આવે છે. પણ જો આવી રીતના શોષણ કરશો તો કેટલો સમય આ સમય બધો ટકશે? બને ત્યાં સુધી અમારી બહેનોનું શોષણ ન કરો તો વધારે સારું, અને આગળ આવેદનપત્ર પહોંચે તેવી અમારી શુભેચ્છા.